નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત, વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ બે, જેનું નામ છે દિલ્હી સલ્તનત, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જો તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણ સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ બે, દિલ્હી સલ્તનત. પ્રશ્ન એક, સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં પેલામાં જવાબ આવશે બી ઢાઈ દિન કા ઝોપડા, બીજામાં જવાબ આવશે ડી બડા ગુંબજ, ત્રીજામાં જવાબ આવશે બી પોલો રમતા ઘોડા પરથી પડી જતા મૃત્યુ પામ્યો. ત્યાર પછી ચોથું છે તેની અંદર જવાબ આવશે એ દિલ્હી ઉત્તર. બીજામાં જવાબ પાંચમામાં જવાબ આવશે બી પાણીપતનું યુદ્ધ. છઠ્ઠામાં જવાબ આવશે બી હરિહર રાય અને બુક્કારાય. સાતમામાં જવાબ આવશે સી તુલુવ વંશ. આઠમામાં જવાબ આવશે એ ખલજી વંશ. ત્યાર પછી નવમું છે તેમાં જવાબ આવશે ડી ઇબ્ન બતુતા. દસમામાં જવાબ આવશે દરબારીઓ તેને સ્વતંત્ર શાસક તરીકે સ્વીકારતા હતા. ત્યાર પછી પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો, જેમાં પહેલું, કુતુબુદ્દીન ઐબકના અવસાન પછી તેનો ગુલામ અને જમાઈ ઇલ્તુમિત્સ ગાદીએ આવ્યો. બીજું, ફિરોજ શાહ તુગલકના અવસાન પછી તૈમુર લંગે દિલ્હી પર આક્રમણ કર્યું. ત્રીજું, દખણમાં અહેમદ શાહે રાજધાની ગુલમર્ગથી બીડર ખસેડી હતી. ચોથું, દિલ્હી સલ્તનતનો અંતિમ શાસક ઇબ્રાહિમ લોદી હતો. પાંચમું, સલ્તનત કાળમાં પ્રાંતને ઇક્તામાં વહેંચવામાં આવતું.
ત્યાર પછી પ્રશ્ન પાંચ, આપેલ વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. જેમાં પહેલું, ઈસવીસન અગિયારસો બાણુંમાં તરાઈના બીજા યુદ્ધમાં પૃથ્વીરાજ ચૌહાણનો વિજય થયો હતો. ખોટું. બીજું, મોહમ્મદ તુગલકના શાસન સમયે તૈમૂર લંગે દિલ્હી ઉપર આક્રમણ કર્યું હતું. ખોટું. ત્રીજું, સલ્તનત સમયમાં ગ્રામીણ વહીવટ મુખી કે મુકાદમ કરતો. ખરું. ચોથું, કૃષ્ણદેવરાયનું મોટા ભાગનું જીવન યુદ્ધભૂમિ પર પસાર થયું હતું. ખરું. પાંચમું, બહમની સામ્રાજ્યમાં અહમદ શાહ અને મુહમ્મદ શાહ ત્રીજો નોંધપાત્ર ગણાય છે. ખરું. ત્યાર પછી પ્રશ્ન ચાર, મને ઓળખો. પેલું, મેં અલાઈ દરવાજા નામનો પ્રવેશ દ્વાર બનાવડાવેલો. અલાઉદ્દીન ખિલજી. બીજું, હું હરિહર અને બુક્કારાયનો ગુરુ હતો. વિદ્યારણ્ય. ત્રીજું, હું લોદી વંશનો સ્થાપક છું. બહલોલ લોદી. ચોથું, મેં સૈન્યમાં ઘોડા અને સૈનિકોની વિશિષ્ટ ઓળખ માટે ડાઘ અને ચહેરા પદ્ધતિની શરૂઆત કરી હતી. તો અલાઉદ્દીન ખલજી. પાંચમું, હું તુગલક વંશનો સુલતાન છું. મેં પ્રતીક મુદ્રા પ્રયોગ યોજના અમલમાં મૂકી હતી. તો મોહમ્મદ બિન તુગલક. ત્યાર પછી જોડકા, જેમાં બહમની સામ્રાજ્યની સ્થાપના કરનાર તેની સામે આવશે સી ઝફર ખાન. બીજું, ચેહલગાનની સ્થાપના કરનાર તેની સામે આવશે ઈ ઇલ્તુમિત્સ. ત્રીજું, તુલુવ વંશનો શ્રેષ્ઠ સ્થાપક તેની સામે આવશે એ કૃષ્ણદેવરાય. ચોથું, સૈયદ વંશનો સ્થાપક તેની સામે આવશે બી ખિઝરખા. પાંચમું, આફ્રિકન મુસાફર તેની સામે આવશે ડી ઇબ્ન બતુતા. ત્યાર પછી પ્રશ્ન છ, નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ છેકી વિધાન ફરીથી લખો. તો વિદ્યાર્થી મિત્રો, ખોટો શબ્દ આપણે છેકેલો છે, વિધાન છે તે આપણે જોઈએ. તો પેલું, ઇલ્તુમિત્સે પોતાની રાજધાનીનું સ્થળાંતર લાહોરથી દિલ્હી કર્યું. બીજું, દિલ્હી સલ્તનતમાં સુલતાનનો પ્રધાનમંત્રી વજીર કહેવાતો. ત્રીજું, વિજયનગર તુંગભદ્રા નદીના કિનારે વસેલું છે. ચોથું, મોહમ્મદ શાહ ત્રીજાના સમયમાં બહમની સત્તા કમજોર થઈ હતી.
ત્યાર પછી પ્રશ્ન સાત, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. જેમાં પેલું છે વજીર. તો વજીર એ દિલ્હી સલ્તનત શાસન વ્યવસ્થામાં સુલતાન પછી સર્વોચ્ચ સ્થાન ધરાવતો હતો. તે મંત્રીમંડળનો મુખ્ય વડો હતો. વહીવટમાં સુલતાનને મદદ કરતો હતો. તે વહીવટી તંત્ર પર દેખરેખ રાખતો હતો. બીજું ઇક્તા. તો દિલ્હી સલ્તનતની રાજ્ય વ્યવસ્થામાં પ્રાંતોને નાના નાના ભાગોમાં વહેંચવામાં આવતા, જેને ઇક્તા કહેવામાં આવતું. આ ઇક્તાનો મુખ્ય ઇક્તેદાર અથવા મુક્તિ કહેવાતો. ત્રીજું ચેહલગાન. તો ચેહલગાન એટલે ચાલીસ તુર્ક અમીરોનું એક જૂથ. ઈસવીસન બારસો દસમાં કુતુબુદ્દીન ઐબકના મૃત્યુ પછી તેના ગુલામ ઇલ્તુમિત્સે ચાલીસ તુર્ક અમીરોના જૂથની રચના કરી હતી. આ જૂથ સુલતાનને શાસનમાં મદદ કરતું હતું. ત્યાર પછી પ્રશ્ન આઠ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. જેમાં પહેલું, તમારા દાદા પાણીપતના પ્રથમ યુદ્ધની વાત કરે છે તો તેમાં કયા બે શાસકોની વાત આવશે? તો જો મારા દાદા પાણીપતના પ્રથમ યુદ્ધની વાત કરતા હોય તો તેમાં બાબર અને ઇબ્રાહિમ લોદી આ બે શાસકોની વાત આવશે. બીજો, દિલ્હી સલ્તનતમાં સ્થાયી સેનાની શરૂઆત કોણે કરી હતી? તો દિલ્હી સલ્તનતમાં સ્થાયી સેનાની શરૂઆત મહત્વાકાંક્ષી સુલતાન અલાઉદ્દીન ખલજીએ કરી હતી. ત્રીજું, તુગલક વંશના શાસન દરમિયાન દિલ્હીની આસપાસ કયા નગરો વિકસાવવામાં આવ્યા? તો તુગલક વંશના શાસન દરમિયાન દિલ્હીની આસપાસ તુગલકાબાદ, ફિરોઝાબાદ, હિસાર, જોનપુર, ફિરોઝપુર અને ફતેહાબાદ જેવા નગરો વસાવવામાં આવ્યા હતા. ચોથું, વિજયનગર સામ્રાજ્યનો વિનાશ કયા યુદ્ધમાં થયો હતો? વિજયનગર સામ્રાજ્યનો વિનાશ તાલીકોટાના યુદ્ધમાં થયો હતો. આ યુદ્ધ ઈસવીસન પંદરસો ને પાસઠમાં થયું હતું. પાંચમો પ્રશ્ન, બહમની સામ્રાજ્ય કયા પાંચ સ્વતંત્ર રાજ્યોમાં વિભાજિત થયું હતું? તો બહમની સામ્રાજ્ય બીજાપુર, અહમદનગર, ગોલકોંડા, બીડર અને બરાર એમ પાંચ સ્વતંત્ર રાજ્યોમાં વિભાજિત થયું હતું.
ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, સૈયદ અને લોધી વંશના શાસન દરમિયાન કયા સ્થાપત્યનું નિર્માણ થયું હતું? તો આ શાસન દરમિયાન બંદેખાનનો ગુંબજ, બડા ગુંબજ, મોઠની મસ્જિદ, શિહાબુદ્દીનનો મકબરો વગેરે સ્થાપત્યોનું નિર્માણ થયું હતું. સાતમું, દિલ્હી સલ્તનતના શાસકોમાં વહીવટી સુધારા કરનાર કયો શાસક હતો? તો દિલ્હી સલ્તનતના શાસકોમાં વહીવટી સુધારા કરનાર શાસક અલાઉદ્દીન ખલજી હતો. આઠમું, ગુલામ વંશનો સાચો સ્થાપક કોને માનવામાં આવે છે? તો ગુલામ વંશનો સાચો સ્થાપક ઇલ્તુમિશને માનવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન નવ, કારણ આપો, જેમાં પહેલું, ઇલ્તુત્મિશે પોતાની પુત્રી રઝિયાને દિલ્હીની ઉત્તરાધિકારી બનાવી, કારણ કે સુલતાન ઇલ્તુમિશને પોતાના પુત્રોમાંથી એક પણ પુત્ર સુલતાન બનવા માટે યોગ્ય લાગ્યો નહીં, તેથી તેણે પોતાની કાબેલ અને સક્ષમ પુત્રી રઝિયાને પોતાના ઉત્તરાધિકારી તરીકે જાહેર કરી. રઝિયા એક શાસક તરીકેના બધા ગુણો ધરાવતી હતી. બીજું, મુહમ્મદ બિન તુગલકને તરંગી સુલતાન કહેવામાં આવે છે, કારણ કે મુહમ્મદ બિન તુગલકે અમલમાં મૂકેલી યોજનાઓમાં વ્યવહારિકતાઓનો તેમજ તેમાં તબક્કાવાર અને આયોજનબદ્ધ અમલીકરણનો અભાવ હતો, એ કારણે તે નિષ્ફળ ગઈ. આથી મુહમ્મદ બિન તુગલકને તરંગી સુલતાન કહેવામાં આવે છે. ત્રીજું, કૃષ્ણદેવરાયના અવસાન પછી વિજયનગર સામ્રાજ્ય કમજોર પડ્યું. તો કૃષ્ણદેવરાયના અવસાન પછી વિજયનગરમાં આંતરિક સંઘર્ષ અને કાવતરા શરૂ થયા. તેમના અનુગામી શાસકો અયોગ્ય સાબિત થયા અને દરબારની અંદર આંતરિક ખેંચતાણ અને સત્તાની લાલચ વધતી ગઈ. આથી વિજયનગર સામ્રાજ્ય કમજોર પડ્યું. ત્યાર પછી ચોથું, તુગલક વંશના શાસન સમયે દિલ્હીની સત્તા મર્યાદિત બની. તો મોહમ્મદ બિન તુગલક બાદ તેનો પિતરાઈ ભાઈ ફિરોઝ શાહ તુગલક ગાદીએ આવ્યો હતો. ઈસવીસન તેરસો અઠાણું નવાણુંમાં તૈમુરલંગે ફિરોઝ શાહના અવસાન બાદ દિલ્હી ઉપર આક્રમણ કર્યું હતું, જેથી સત્તાના પાયા હચમચી ગયા અને તુગલક સત્તા મર્યાદિત બની.
ત્યાર પછી પ્રશ્ન દસ, ટૂંકનોંધ લખો, વિજયનગર સામ્રાજ્ય. તો ઈસવીસન તેરસો છત્રીસમાં સંગમ વંશના બે ભાઈઓ હરિહરરાય અને બુક્કારાય તુંગભદ્ર નદીના કિનારે વિજયનગર સામ્રાજ્યનો પાયો નાખ્યો હતો. તેણે તેના ગુરુ સ્વામી વિદ્યારણ્યના નામ પરથી નગરનું નામ વિદ્યાનગર રાખ્યું હતું, જે પાછળથી વિજયનગર તરીકે ઓળખાયું. તેમના પછી વિજયનગરમાં સાલુવ વંશ, તુલુવ વંશ અને અરવિંડુ વંશે શાસન કર્યું હતું. કૃષ્ણદેવરાય તુલુવ વંશનો અને વિજયનગર સામ્રાજ્યનો સૌથી શ્રેષ્ઠ શાસક હતો. તેને ભારતના મહાન શાસકોમાં સ્થાન મળ્યું છે. કૃષ્ણદેવરાયના અવસાન બાદ વિજયનગરના શાસકો આંતરિક સંઘર્ષના કારણે નિર્બળ બન્યા. ત્યાર પછી બીજો પ્રશ્ન ટૂંકનોંધ છે, સલ્તનત કાળના સ્થાપત્યો. કુતુબુદ્દીન ઐબકે કુવત ઉલ ઇસ્લામ, દિલ્હીમાં કુતુબ મિનાર, ઇલ્તુમિત્સે અજમેરમાં ઢાઈ દિન કા ઝોપડા નામની મસ્જિદ બંધાવી હતી. તેણે હોજ એ સમી, શમ્મી ઈદગાહ અને જુમા મસ્જિદ નામના સ્થાપત્યો બંધાવ્યા હતા. અલાઉદ્દીન ખલજીએ અલાઈ દરવાજો, સિરીનો કિલ્લો, સિરીનગર, હોજ એ ખાસ બંધાવ્યા હતા. તુગલક વંશના શાસન દરમિયાન તુગલકાબાદ, ફિરોઝાબાદ, હિસાર, જોનપુર, ફતેહાબાદ જેવા નગરો વસાવ્યા હતા. સૈયદ વંશ અને લોધી વંશ દરમિયાન બંદેખાનનો ગુંબજ, બડા ગુંબજ, મોઠની મસ્જિદ, શિહાબુદ્દીનનો મકબરો વગેરે સ્થાપત્યોનું નિર્માણ થયું હતું. ત્યાર પછી પ્રશ્ન અગિયાર, નીચે આપેલા ચિત્રો જોઈ તેના વિશે વર્ણન કરો. તો પેલું ચિત્ર છે તે કુતુબ મિનારનું ચિત્ર છે, તેના વિશે વર્ણન જોઈએ. તો કુતુબુદ્દીન ઐબકે દિલ્હીમાં મશહૂર કુતુબ મિનાર નામના મિનારાના બાંધકામની શરૂઆત કરી હતી. તેના સમયમાં આ મિનારાનો એક જ માળ બાંધી શકાયો હતો. કુતુબુદ્દીનના અવસાન પછી તેના જમાઈ ઇલ્તુમિત્સે કુતુબ મિનારનું બાંધકામ પૂર્ણ કરાવ્યું હતું. ત્યાર પછી બીજા ચિત્રની અંદર આપણને રાજા કૃષ્ણદેવરાય આપેલ છે, તેના વિશે જોઈએ તો કૃષ્ણદેવરાય તુલુવ વંશનો અને વિજયનગર સામ્રાજ્યનો સૌથી શ્રેષ્ઠ શાસક હતો. તેને ભારતના મહાન શાસકોમાં સ્થાન મળ્યું છે. કૃષ્ણદેવરાયનું મોટા ભાગનું જીવન યુદ્ધભૂમિમાં પસાર થયું હતું, છતાં તેણે વહીવટી તંત્ર ઉપર પૂરતું ધ્યાન આપ્યું હતું. કૃષ્ણદેવરાયે કુવા, તળાવો, નહેરો ખોદાવી ખેતીને સમૃદ્ધ બનાવી હતી.
ત્યાર પછી પ્રવૃત્તિ કરવાની છે વિદ્યાર્થી મિત્રો, તો તમારે હસ્તલિખિત અંક બનાવવાનો તમારા બુકની અંદર બનાવજો. ત્યાર પછી આપણને અહીં કેટલીક યાદીઓ બનાવવાની કહેવામાં આવી છે, જે યાદીઓ તમે જોઈ શકો છો, જેમાં ગુલામ વંશ, ખલજી વંશ, તુગલક વંશ, સૈયદ વંશ અને લોધી વંશ, તેના સ્થાપક, મુખ્ય શાસકો અને અંતિમ શાસકો વિશેની એક માહિતી આપણે તૈયાર કરેલી છે. ત્યાર પછી સલ્તનત કાળ દરમિયાન બનેલા સ્થાપત્યો વિશેની જાણકારી છે તે પણ આપણે અહીં બનાવેલી છે, જે તમે જોઈ અને લખી શકશો. ત્યાર પછી નીચેના શબ્દ ચોરસમાં કેટલાક મધ્યકાલીન શાસકો અને મધ્યકાલીન સ્થાપત્યોના નામ આપેલા છે, તેને શોધીને લખો. તો અહીં તમે જોઈ શકો છો, જે સ્થાપત્યો અને શાસકો છે તેના નામો આપણે આ પ્રકારે લખીશું, જેમાં કુતુબુદ્દીન ઐબક, મોહમ્મદ બિન તુગલક, બહલોલ લોધી, અલાઉદ્દીન ખલજી, ઇલ્તુમિશ. ત્યાર પછી સ્થાપત્યોની અંદર ઢાઈ દિન કા ઝોપડા, કુતુબ મિનાર, મોઠની મસ્જિદ અને અલાઈ દરવાજો, આટલા સ્થાપત્યો અહીં આપણને આપેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ બે દિલ્હી સલ્તનતના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ સાત તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફો જોઈ શકશો. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.